અંકલેશ્વરથી દઢાલ થઈ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો રાજ્ય ધોરીમાર્ગની બિસ્માર હાલતને લઈ ત્રાહિમામ પુકારી ઉઠેલા ઉદ્યોગકારો હવે રસ્તાને લઈ કોઈ પણ જાતનું ચલાવી લેવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. ઉદ્યોગકારો દ્વારા પ્રથમ રસ્તા પર ઉતરી આવ્યા બાદ હજી 3 દિવસ અગાઉ જ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન પાઠવવામાં આવ્યું હતું, જેને લઈ વહીવટી તંત્ર પણ દોડતું થયું છે. ઉદ્યોગકારોના આવેદન પત્ર પાઠવ્યા બાદ તાત્કાલિક ધોરણે સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. બિસ્માર રસ્તાઓ ઉપર હાલ તો કપચી નાખી ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આજરોજ ફરી ઉદ્યોગકારો પહોંચી તાત્કાલિક ધોરણે કામ બંધ કરાવ્યું હતું. ભેગા થયેલા ઉદ્યોગકારોના જણાવ્યા મુજબ, આ કપચી કે મેન્ટલ નાખી રોડની કામગીરી પૂર્ણ કરી જો વહીવટી તંત્ર સંતોષ માની લે, પરંતુ અમને આ કામગીરીથી સંતોષ નથી. આ થીગડાવાળો રોડ 2 મહિના પણ નહીં ટકી શકે અને આ મેન્ટલ નાખવાથી અકસ્માતો પણ વધી શકે તેમ કહી રસ્તા રોકી લેતા ઝઘડિયા જીઆઈડીસી પોલીસને પણ તાત્કાલિક સ્થળ પર દોડી જવું પડ્યું હતું. રસ્તા વચ્ચે વાહનો પાર્ક કરી દેવાતા એક સમયે વાહનોની લાંબી કતારો લાગી હતી. આખરે કોન્ટ્રાક્ટર દ્વારા ટેલિફોન પર વાતચીત કરતા કોન્ટ્રાક્ટર દ્વારા રોડની કામગીરી સારી રીતે પૂર્ણ કરી આપવામાં આવશે તેમજ ટેન્ડર પ્રક્રિયા વહેલી તકે પૂર્ણ કરી વહેલામાં વહેલી તકે આરસીસી રોડની કામગીરી હાથ ધરવામાં આવશેની બાંયધરી આપતા મામલો થાળે પડ્યો હતો. મામલો થાળે પડતા જ પોલીસ દ્વારા તાત્કાલિક રસ્તા ઉપર વચ્ચે પાર્ક કરેલા વાહનો ખસેડવાતા ટ્રાફિક પૂર્વવત થયો હતો. જો કે આ મામલે મીડિયા સાથે વાત કરતા ઉદ્યોગકારોએ જણાવ્યું હતું કે હવે આ રસ્તા અંગેની કામગીરી અમે પૂર્ણ કરાવીને જ રહીશું. આ રસ્તા અંગે અમોએ ખૂબ જ સહન કર્યું છે, પણ હવે નહીં. અમો આ રસ્તા અંગે હજી આવતીકાલે કાર્યપાલ ઇજનેર તેમજ કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળી ચર્ચા કરીશું. તેમજ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આમ હાલ પૂરતું તો વહીવટી તંત્રએ હાશકારો અનુભવ્યો છે, પરંતુ હજી આ રોડની કામગીરીનો પ્રશ્ન તંત્ર માટે માથાનો દુખાવો સમાન નહીં બને તો સારું.
ઝઘડિયા એન્ટ્રન્સમાં પેપ્સીના રોડ માટે ઉદ્યોગપતિઓએ જે એક હાકલ કરેલી અને કલેક્ટર ઓફિસમાં અમે જે એક નમ્ર અરજ કરેલી, એના પડઘા રૂપે આજ રોજ અહીંયા પેચવર્ક ચાલુ કરવામાં આવ્યું છે. પણ મારા ખ્યાલથી આ પેચવર્કનો કોઈ મિનિંગ નથી, કારણ કે ડામર વગરના રોડ કેટલા વખત ટકશે અમને ખબર નથી. અને જ્યારે પૂછવામાં આવ્યું તો આ રોડનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે તેની પાસે કોઈ આન્સર નથી. અને અમને એવું કહેવામાં આવ્યું છે કે આ રોડ મંજૂર થઈ ગયો છે. તો સરકારશ્રીને એટલી જ ભલામણ કે આ બધી લાલી લિપસ્ટિક કર્યા કરતાં જો અમને વ્યવસ્થિત રોડનું કામકાજ, જ્યારે રોડ મંજૂર થઈ જ ગયો છે તો ચોમાસા પહેલાં એ રોડનું કામકાજ ચાલુ થઈ જાય અને આરસીસી રોડ જો બની જાય તો સરકારશ્રીનો ઘણો ઘણો આભાર, કારણ કે અમે લોકો હવે થાકી ગયા છે. આ ત્રીજી કે ચોથી વખત અમે લોકોએ અમારા ધંધા રોજગાર છોડી ને અમે અહીંયા રસ્તો પણ રોકેલો છે અને અહીંયા આગળ અમે લોકોએ મીડિયા જોડે આ બધું બતાવેલું છે અને એમને ફોટા તમે જોશો તો તમને ખબર પડશે, મોટા મોટા મેન્ટલ છે કદાચ કાલે ઉઠીને કોઈ ખટારો પસાર થાય તો એ મેન્ટલ પણ કદાચ કોઈને વાગે તો સ્કૂટર પર જનારા કોઈ રાહદારીને જાનહાનિ પણ થઈ શકે છે. તો મારી નમ્ર અરજ છે કે અમારી અરજીને ધ્યાન આપીને તમે એક સત્વરે કામ ચાલુ કર્યું છે, સારી વાત છે, પણ આ કામથી અમને સંતોષ નથી. જે અમારો હક છે, આરસીસી રોડ બનવા માટેનો જે મંજૂર થઈ ગયો છે, સરકારશ્રીમાં જે પણ એજન્સી આમાં ઇન્વોલ્વ છે, અમારી રિક્વેસ્ટ છે કે એકચ્યુઅલી દરેક એજન્સી આને સત્વરે ઉકેલ લાવે. એક પ્રોસિજર હોય છે, એક પ્રોટોકોલ હોય છે, આઈ નો દેટ, પણ એ પ્રોટોકોલ અને પ્રોસિજરને સત્વરે કમ્પ્લીટ કરે અને આ ચોમાસા પહેલાં જો આ રોડનું કામકાજ થઈ જાય તો અમે સરકારના ઘણા આભારી રહીશું.
હા, દિલીપભાઈ પટેલ બોલું. ઝઘડિયાવાળા રોડ પર આપણે પેપ્સીવાળો જે રોડ આવેલો છે, અત્યારે આ કામ બધું ચાલુ છે, બધું ઠીકરા મારવાનું કામ અત્યારે કરી રહ્યા છે, પણ આ કામથી અમને કોઈ સંતોષ નથી અને અત્યારે બહુ હાલત ખરાબ છે. આ 4થી 5 વર્ષથી આ અમે તકલીફ ભોગવી રહ્યા છીએ. એનો ઉકેલ તમે જલ્દી લાવો, એના માટે અમે આ બધું પટ કરી છે. પણ જો તમે આના પર જલ્દી અમને નહીં આનું કરશો તો અમારે પછી અમારી રીતે આ રસ્તાનું શું કરવું એ પછી અમે વિચારશું. એટલે તમે જે કરવું હોય અમને જલ્દી જલ્દી આનો ઉકેલ કરી આપજો, કેમ કે અમે બહુ પરેશાન. અત્યારે ટ્રાન્સપોર્ટવાળા કે કોઈ અમારે ત્યાં આવવા તૈયાર નથી. માલ ભરવો હોય કે લાવવો હોય કે કોઈ વસ્તુમાં એ ડબલ પૈસા આપવા છતાં એ લોકો કહે છે અમારે ગાડીની તકલીફ થાય છે, આ છે, એવું છે. અમે કેવી રીતે અમે ધંધો કરીએ એમ? તો તમે જે બને એટલું આ વસ્તુ જલ્દી કરાવજો, નહીં તો પછી આનું અમે કંઈક બીજું રિઝલ્ટ આવે તો પછી કહેશો નહીં.